ભાવનગર શહેરમાં આજે પડેલા ધોધમાર વરસાદના કારણે રેલવે ફાટકથી લઈ રેલવે સ્ટેશન સુધીના વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા. સ્થાનિક લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો. ભાવનગર શહેરમાં આજે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. ભાવનગર શહેરના કુંભારવાડા રેલવે ફાટકથી લઈ રેલવે સ્ટેશન, અલકા ટોકીઝ, વડવા તલાવડી સહિતના વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા હતા, જેના કારણે સ્થાનિક લોકો, વેપારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા વર્ષો જૂની હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને કોંગ્રેસના આગેવાન રસુલભાઈ સૈયદ દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો.
શું નામ છે સાહેબ આપનું?
રસુલભાઈ સૈયદ. જે કુંભારવાડા વિસ્તારની અંદર જે કુંભારવાડા ફાટકથી કે આપણે રેલવે સ્ટેશન જાવી એ તરફ જુઓ તમે, 15 મિનિટની અંદર એટલો વરસાદ કે ગોઠણ લગીને પાણી ભરાઈ જાય છે. દાણાપીઠ હોય, વડવા તલાવડી હોય, આ વર્ષોની સમસ્યા છે, પણ આનો કોઈ નિવારણ આવતો નથી. કે ખાસ કરીને કોર્પોરેશન લાખોનો ટેક્સ એટલો ઉઘરાવે છે પબ્લિક પાસે, પણ છતાં પોઝિશન આવડી આ સુવિધા આપણને આપે છે કોર્પોરેશન કે વહેલી તકે આ પાણીનો નિકાલ? ને રોડ જોવો તો રોડે હેઠ એટલો ખરાબ છે કે ખાડા પડી ગયા, ગમે બાઇક લઈને જાય એટલે પડે, આવું પાણી ભરેલું હોય છતાં આની આંખ પ્રશાસનની ખુલતી નથી. વહેલી તકે ખુલે એવી એક અમારી માંગ છે.